શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં ખુલ્લી ગટરમાં પડી ગયેલ ગાયને ફાયર વિભાગના કાફલાએ મહા મહેનતે બહાર કાઢી હતી. શહેરના ચાવડી ગેટ પાવર હાઉસ નજીક ખુલ્લી ગટરમાં અકસ્માતે એક ગાય પડી જવા પામી હતી. બનાવ અંગેની જાણ ફાયર વિભાગને થતા ફાયર બ્રિગેડના કાફલાએ ભારે જહેમત બાદ ગાયને હેમખેમ ગટરમાંથી બહાર કાઢી હતી.
દોરડું કાઢ નાખવાનું તો એનું. બસ બસ બસ, ભલે રહ્યું. મારે આ મારે.